સુરતમાં ABVP દ્વારા યુનિવર્સિટીમાં તાળાબંધી કરી વિરોધ નોંધાવવામાં આવ્યો, જ્યાં GCAS પોર્ટલ પર આવતા વિવિધ પ્રશ્નો અને વિદ્યાર્થીઓને પડતી તકલીફોને લઈ વિરોધ નોંધાયો છે. આ મુદ્દે ABVPનું રાજ્યવ્યાપી વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું છે. ત્યારે આ વિરોધને પગલે યુનિવર્સિટીમાં એક કલાક માટે તાળાબંધી કરવામાં આવશે. સાથે જ અન્ય જિલ્લાઓમાં પણ જાહેર રસ્તાઓ પર પ્રદર્શન કરી વિરોધ નોંધાવાશે. તો શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસથી રાજ્યની પંદર સરકારી યુનિવર્સિટીઓમાં કોમન એડમિશન પ્રક્રિયા ચાલુ છે. આ પ્રક્રિયાના પહેલા દિવસથી જ વિદ્યાર્થીઓને વિવિધ તકલીફો પડતા વિરોધ પ્રદર્શન કરવામાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં પ્રવેશ પ્રક્રિયાના પ્રથમ રાઉન્ડના પરિણામમાં છબરડા સામે આવ્યા હતા. તે ઉપરાંત ખાનગી કોલેજો પોતાની મનમાની કરી રહી હોવાના પણ કિસ્સાઓ સામે આવ્યા છે અને સી અને GCAS પોર્ટલ પર પણ અનેક ખામીઓ હોવાથી ફરિયાદો ઉઠી હતી. ત્યારે સુરત ખાતે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં ABVP દ્વારા તાળાબંધી કરી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો.